હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને ચા પાણી પી લીધા છે અને આવી ગયા છે વાડીમાં. આ ધાણા ઉગે છે ને એ નીંદવા આવ્યા છે. હજી ના ધાણો છે ને, જુઓ તો હાવ ઝીણા ઝીણા છે આટલા આટલા. ને ખડ જોયું હોય ને તો દુનિયાનું ખડ છે, બહુ મોટું ખડ છે, બહુ મોટું ખડ છે. અને કાઢ્યા વગર ધાનો ખાવાય નહીં એવું થઈ ગયું.
હા, સાચી વાત છે. કાયદા વગર થાના ખવાય નહીં એવું છે બધું દોસ્તો. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે આજ ખેતરમાં આવીને બધા ગુડ મોર્નિંગ કર્યા બધાને અને ચા નાસ્તો કરીને આવતા રહ્યા હે ને. સવાર સવારમાં આજે નાસ્તો કરી લીધો અને આવી ગયા નીંદવા. એવું છે બધું દોસ્તો. ખડ બહુ છે અને એવું બધું છે. રીંગણીની અંદર જ ધાના વાવેલા છે. રીંગણી સાઈડમાં રીંગણી છે અને અંદર ધાના વાવેલા છે. નીંદેલા તો મસ્ત દેખાય, તો નીંદી કાઢીએ એમ. આ થોડાક નીંદાતા એક દી આમ બતાવ્યા હતા, તો નીંદેલા બહુ સારા લાગે.
હા, નીંદેલા હોય ને એ બહુ સારા લાગે.
તો નીંદવા તો પડશે, આવું નાનું નાનું વીણવું જ પડશે.
જુઓ ને, આ જો નીંદેલા કેટલા સારા લાગે આ જો.
હા, નાનું નાનું નીંદવું પડશે, નહીં તો નીકળે નહીં.
હા,
એમ હાથથી
એક બાજુ આ રીંગણીનો શાહ, આ બાજુ રીંગણીનો શાહ, પાછામાં વચ્ચે થાણા નાખી દીધા. આવું ખડશે. આ આગળ ઓછું જ લાગે છે, અહીંયા આટલામાં જ બહુ છે.
ઝરો બહુ છે, ઓલો ઝરો કે ઝરો કે છે ને નૂની, ઓલી આ નૂની કહેવાય કે હું આને કહીએ,
નુની જ કે ને બીજું હા ને.
નૂની કહેવાય. બધા અલગ અલગ કહેતા હોય એમ, આપણે નૂની કહીએ. એવું છે બધું. તો નીંદવા આવી ગયા.
તો હાલો મિત્રો, આપણે નીંદવા માંડીએ, પછી મળીએ, બરાબર. હું ચશ્મા કેમ મૂક્યા છે?
તડકો
ચશ્મા મૂક્યા વગર જોવું ને તો આમ ફોનમાં નહીં જોઈ શકું, એટલે ચશ્મા મૂકવા પડે. આમ થાય, આમ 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 જ થાય, એટલે આમ મૂકીને પછી જોવું ને તો હરખું જોવાય.
આખે આવી ગયેલા છે એમ તો.
આંખિયા થઈ ગયા છે ફૂલ, એવું છે મિત્રો.
હે કેટલું
ને ચાલો તો ઘડીક આપણે નીંદીએ, પછી તડકો થઈ જાય ને તો મારે તો મેર આવશે નહીં, હું જ જો એવું થઈ જાય. હાલો મળીએ પછી.
થોડીક થોડીક નીંદીએ. હાલો દોસ્તો, તો બપોર થઈ ગયો. આપણે નીંદતા હતા ધાનામાં, આમ નીંદી લાવ્યા, ખાસું બધું નીંદી લાવ્યા. બહુ નાનું ખડ હાથથી ચપટીથી વેણવાનું. તો આપણે હવે જઈએ, બપોર આવી ગયો ને ઘરે જઈએ. હજી રોટલા બનાવવાના બાકી છે. શાક બનાવ્યું હતું સવારમાં, બટાકા ગુવારનું શાક બનાવ્યું હતું. અને હવે આપણે રોટલા બનાવવાના છે. તો હવે ઘરે જતા રહીએ આપણે અને રોટલા બનાવી નાખીએ. બપોર થવા થઈ ગયો, 12 વાગવામાં થોડીક વાર છે. તો આપણે જઈએ ઘરે અને રોટલા બનાવી દઈએ.
હાલો તો જઈએ. ગયા સામે વાડીમાં રમવા ગયેલા. અમે તો વાડીમાં નીંદતા હતા ને એમને મૂકી આવ્યા હતા વાડીમાં. પેલી સામે વાડીમાં કાકીને કાકા રે અહીંયા મૂકી આવ્યા હતા. આરી માહી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રમવા ગયેલા ને માહી
હા,
રમીને આવતા રહ્યા છોકરાઓ.
અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
નાઈ ધોઈને ફ્રેશ થઈને ગયા હતા સવારે, બપોરે આવ્યા. હે પ્રિયા, તું કેમ રોવે છો? હે તડકો થઈ ગયો છે આ બાજુ તે એટલે એવું લાગે. હન માહી બહુ રમ્યા છે ને. વેદુ બધાને ટાટા કહી દે દોસ્તોને, ટાટા કહી દે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કીધે. ચાલ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે ચાલો.
જય શ્રી કૃષ્ણ કે
ટાટા ટાટા એટલું કહી દીધું. જય શ્રી કૃષ્ણ એને નથી કેવું, એને હજી આવડતું નથી ને વેદુ.
દાદા
માટે કુડી તને આવડતું નથી ને. આ બાજુ ફાર દોસ્તો બોલાવે તને. જો બધાને ટાટા કહી દે મા દીકરા. જો એ ચાલો દોસ્તો, આપણે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે.
નાજો
એક આમ ચડે છે અને એક આ રોટલો છે. અને હજુ અમારે વેદાંશ કુમારને શું ખાવું છે વેદુ? રોટલી, રોટલી. એને રોટલો નહીં, રોટલો નહીં એમ કે તો રોટલી પાછી મારે બનાવવી પડશે થોડીક, હે ને? ઓ તો રોટલી પ્રિયાને ને વેદાંશને રોટલી ખાવી છે, તો પાછી રોટલી બનાવવી પડશે, લોટ બાંધવો પડશે, હે ને? બે રોટલા બનાવી નાખ્યા. અને આપણે સવારમાં બનાવી હતી ખીચડી. ખીચડી એ પડી છે. આ ગુવારનું ઓલાનું શાક બટાકાનું, પછી આમ ખીચડી સવારમાં બનાવી હતી એ થોડીક પડી છે. તો આપણે બનાવી નાખીએ રોટલા અને પછી થોડીક બનાવી નાખીએ રોટલી છોકરાઓ હાટું. હે વેદુ, તો રોટલા ખાવા, રોટલી રોટલો નથી ખાવો ને? આમ રમે છે માહીન પ્રિયા. જો માહી શું કરો? હા તું રમવા જા જા. તો આપણે ચાલો ફટાફટ રોટલી બનાવી નાખીએ.
બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. જમવામાં હું બનાવ્યું છે તે તમને આગળ બતાવું. જમવામાં બનાવ્યું છે હું ગુવારનું શાક, ગુવાર બીજું બટાકા નું શાક, એટલે વાહ રસ છે, પછી રોટલી છે,
રસ રસ રસ.
મકાઈના રોટલા છે, છાશ હોત છે, ખીચડી બનાવેલી લાગે. સવારમાં ખીચડી કઈ રીતે?
ખીચડી સવારમાં નાસ્તો કરી હતી, બનાવી હતી. અમને બનાવ્યું છે રોટલા, રોટલીને શાક બટાકા ગુવારનું અને હાથે હાથે છાશ રસ એ બધું છે દોસ્તો. તો આપણે બપોર થઈ ગયો, જમી લઈએ ને.
હાલો તો ખાઈ લઈએ.
આ રસ છે, જુઓ ને આ રસ છે.
બાબા, હાલો તો ખાઈ લઈએ.
કેરી રસ
હવે છેલ્લો છેલ્લો રસ, આ છેલ્લો છે. હા,
હવે નહીં જોવા મળે કા?
કેવો ઓરિજિનલ જોવો ને રસ, કેટલો મસ્ત હા.
આયો ચાઇડલ ચાઇડલ બધું જમી.
તો આપણે ખાઈ નાખીએ હવે.
ચાલો આપણે જમી લઈએ. ચાલો તો જમી
એમ થઈ ગયો છે નહીં, આપણે છે ને બહાર બેઠા છે
લઈએ.
એવું છે મિત્રો, બહાર બેઠા છે ને દક્ષા આમ દવા નાખીને સૂતી છે. તમને બતાવું અહીંયા આમ વેદાંશને સૂતા છે બે, જુઓ ને.
બાળે.
હા પ્રિયા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર.
લે પ્રિયા તો હાંજ થઈને તારે એને ગુડ મોર્નિંગ થાય.
ગુડ તો ગુડ મોર્નિંગ, bye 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 કર દઉં કઈ નહીં,
લગભગ 12 કલાક એને પાછળ ચાલે છે. જો હવે કંઈક કહે છે
બાય બાય કર દઉં, બાય બાય.
એવું છે મિત્રો. પ્રિયાનું કામ, છોકરા રહ્યા, છોકરાને થોડી બધી ખબર હોય. ને આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી નાખીએ.
મેં આપા તો ભા
તો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેશો ને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો લીલા શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ આપણે કાલના નવા વિડીયોમાં. Bye bye.
bye.